જામકંડોરણા ખાતે આગામી શુક્રવારના રોજ ભવ્ય ત્રણસો એકાવન દીકરીઓનો સમૂહ લગ્ન ઉત્સવ યોજાવાનો છે, જેની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી અને આજે રાત્રિના સમયે ભવ્ય દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું. આ શાહી સમૂહ લગ્નોત્સવના આયોજક ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે તારીખ બે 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 હજાર ચોવીસના રોજ યોજાનાર આ લાડકડીના ભવ્ય લગ્નોત્સવ સમારોહના અધ્યક્ષ સ્થાને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ, ઉદ્ઘાટક તરીકે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને કેબિનેટ મંત્રી મનસુખ માંડવિયા હાજર રહેશે. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રથમ વખત ત્રણસો એકાવન દીકરીઓ લગ્ન જીવનના તાતણે બંધાવા જઈ રહી છે. વર અને કન્યા બંને પક્ષના ગમે તેટલા લોકોને આવવાની છૂટ આપવામાં આવી. અંદાજે દોઢેક લાખ માણસો માટે જમણવારની વ્યવસ્થા પણ કરવામાં આવી. આ માટે પાંચ હજાર મહિલા સ્વયંસેવકો અને પાંચ હજાર અન્ય સ્વયંસેવકો સેવા આપશે. દોઢ લાખ લોકો માટેનું જમણવાર પણ તૈયાર કરવામાં આવ્યું. નવ હજાર કિલો મોહનથાળ, નવ હજાર કિલો અડદિયા અને લચકો પણ તૈયાર કરવામાં આવ્યો.
જામકંડોરણાને આંગણે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્ય સ્મૃતિમાં ત્રણસો એકાવન લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન, લાડકડીના લગ્ન એ આવનાર દિવસોમાં થવા જઈ રહ્યા છે. અત્યારે પૂરજોશમાં એની તૈયારીઓ ચાલી રહી છે. મને હંમેશા આનંદ છે કે જામકંડોરણાની ધરતી ઉપર નાનું એવું ગામ છે, નાનો એવો તાલુકો છે, પણ વર્ષોથી આ ભૂમિ ઉપર અનેકવિધ કાર્યક્રમો જામકંડોરણાને આંગણે થયા છે. આ વખતનો સમૂહ સમૂહ લગ્નનો આખો આ કાર્યક્રમ અને આઠમો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ. ત્રણસો એકાવન દીકરીઓ એકસાથે પ્રભુતામાં પગલાં પાડશે અને મેં આ સમૂહ લગ્નને શાહી લગ્ન નામ એટલા માટે આપ્યું છે કે મારી પોતાની દીકરીનો કદાચ પ્રસંગ હું આવો નહીં કરી શકું, એનાથી અનેક ગણી સારી વ્યવસ્થાઓ જામકંડોરણા તાલુકાને આંગણે ઊભી અમે કરી છે. જામકંડોરણા તાલુકા લેવા પટેલ છાત્રાલયના અમારા ટ્રસ્ટીઓ, તાલુકાના આગેવાનો અને ખાસ કરીને જેના માટે હંમેશા હું ગૌરવ લઉં છું એવી જામકંડોરણા તાલુકાની અમારી સ્વયંસેવકોની ટીમ કે પાંચ હજારથી વધુ સ્વયંસેવકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અત્યારે કામ કરી રહ્યા છે. તમામ જાતની વ્યવસ્થાઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને તમામ જાતની વ્યવસ્થાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે સાથે દીકરીઓને એકસો એકવીસથી વધુ જાતનો કરિયાવર અમે કન્યાદાનમાં આપવા આપવાના છીએ. દીકરીએ એક ગરીબ પરિવારની અંદર જન્મ લીધો, સ્વાભાવિક એની કમનસીબી હશે, પણ લેવા પટેલ સમાજ ગરીબ નથી. લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે અને મને આનંદ છે કે સમાજ માટે એક રાજકીય માણસ હોવા છતાં પણ જ્યારે જ્યારે મેં સમાજના આગેવાનો પાસે મેં દાનની અપીલ કરી છે ત્યારે દાતાશ્રીઓએ મને માગ્યાથી વિશેષ આપ્યું છે. એનો મને એક સમાજના આગેવાન તરીકે ગૌરવ છે અને આ શાહી સમૂહ લગ્ન ભવ્ય રીતે સંપન્ન થાય એ માટેની તૈયારી ચાલુ છે અને બે તારીખે જ્યારે ત્રણસો એકાવન જાન આવશે ત્યારે શાહી વરઘોડો લગભગ બે કિલોમીટર, એમાં ઓગણીસથી વધારે વિન્ટેજ કાર, સત્તર અઢાર હાથી ઘોડા સહિત અનેક આખો રસાલો અને વાતે ગાતે આ વરઘોડાને કન્યા મંડપ સુધી પહોંચાડવામાં આવશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભાજપના અમારા અધ્યક્ષ સી આર પાટીલ સાહેબથી લઈ અનેક રાજકીય મહાનુભાવો, સમાજના આગેવાનો, દાતાશ્રીઓ અને દોઢ લાખથી વધુ જ્ઞાતિબંધુઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. આ સમાજનો કાર્યક્રમ છે. સમાજને જાહેર મારું નિમંત્રણ છે કે આમાં પત્રિકા આમંત્રણ મળ્યું હોય ન મળ્યું હોય, સમાજ માટેનો કાર્યક્રમ છે ને જામકંડોરણાની ભૂમિ એવી ભૂમિ છે કે નકર સમૂહ લગ્નની અંદર વર પા કન્યાને પાસ સિસ્ટમ આપવામાં આવતી છે. અહીંયા મારે પાસ સિસ્ટમ કદાચ હોતી નથી અને વર પક્ષ અને કન્યા પક્ષ બંને મારા આંગણે મહેમાન બનીને આવવાનું છે. મારી કાયમી માટે તૈયારી હોય છે અને એમને પણ મેં વિનંતી કરી છે કે એમાં પાસ સિસ્ટમ નથી, તમારે જેવડી જાન લઈને આવી હોય એવડી જાન લઈને મારા આંગણે તમે આવી શકો છો. એટલે દોઢ લાખથી વધુ જ્ઞાતિબંધુઓનું ત્યારે જમણવાર થવાનું છે.